વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચૂંટાયેલા હોદ્દેદારો અને અધિકારીઓ પોતાની ગાડીઓ પર સાયરનો રાખી શકે નહીં અને આ મુદ્દે સાયરનો કાઢી નાખવા ગઈકાલે પોલીસ કંટ્રોલમાં વર્દી નોંધાવ્યા બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું, જેના અનુસંધાનમાં કોર્પોરેશનમાંથી પાંચ અધિકારીઓએ પોતાની ગાડી પરથી સાયરન કાઢી નાખ્યા છે. ગઈકાલે જ કોર્પોરેશનના ચાર અધિકારીઓ અને આજે સભા સેક્રેટરીએ પોતાની ગાડી પરથી આ સાયરન હટાવ્યા હતા. ગઈકાલે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા સરકારના પરિપત્ર મુજબ ગાડીઓ પરથી સાયરન હટાવી લેવા પોલીસને રજૂઆત કરી હતી. આ સમિતિનું કહેવું છે કે મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ, શાસક પક્ષના નેતા અને દંડકને પોતાના હોદ્દા મુજબ ગાડીઓ આપવામાં આવે છે, જેના પર જે સાયરન મુકાય છે તે ગેરકાયદે હોય છે. સરકારે વર્ષ 2013માં આ અંગે એક પરિપત્ર બહાર પાડેલો હતો. અધિકારીઓએ ગાડીઓ પરથી સાયરન હટાવી લીધા છે, પરંતુ હવે ચૂંટાયેલા હોદ્દેદારોની ગાડીઓ પરથી સાયરન હટાવવા મુદ્દે બીજી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં શું પરિસ્થિતિ છે અને 2013ના પરિપત્ર બાદ તેમાં બીજો કોઈ સુધારો છે કે કેમ તે અંગે સમીક્ષા કરીને નિર્ણય લેવાશે તેમ જાણવા મળ્યું છે.
ગઈકાલ રાતે જ મારા ઉપરી અધિકારી શ્રીના મેસેજ મુજબ કોર્પોરેશનના અધિકારીશ્રીઓના જે વાહનો છે એ તમામમાંથી સાયરન દૂર કરવામાં આવ્યા છે અને પદાધિકારીશ્રીઓના જે વાહનો વિકલ્પ શાખાના અંડરમાં છે, મેયર સિવાયના, એ વાહનોમાં સભા સેક્રેટરીની સૂચના મળેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા વાહનો હતા અને કેટલા વાહનો પરથી આવ્યા છે?
એકચ્યુઅલી અધિકારીશ્રીના ટોટલ 8 વાહનો હતા. આઠે આઠ વાહનોમાંથી હટાવી લેવામાં આવ્યા છે. પદાધિકારીના વાહનોની હાલ કોઈ નિર્ણય લેવામાં આવેલ નથી.
અચ્છા, કોઈ નિયમો છે એવા કે આ પ્રકારે સાયરન લગાવી ના શકે અને તેમ છતાં લગાવીને રાખ્યું હોય?
હા, એ બાબતે મને ખાસ કોઈ જાણકારી નથી કે નિયમ છે કે નહીં, પણ વર્ષોથી આ વ્હીકલ્સમાં લગાવેલા હતા અને એ પદ્ધતિ ચાલતી આવી છે.
Thank you.